અહીંયા હો હો હા હા હા, હવે ગુમડું ફૂટી ગયું બાપુ. હવે મેં કહ્યું ડાઘો છે ને કોણ?
અરે મોટા ભાઈ, રાજ દરબાર ભરાઈ ગયો છે.
શું વિક્રમ, રાજ દરબાર ભરાઈ ચૂક્યો છે? સારું વિક્રમ, તું જા, હું હમણાં જ આવું છું.
અરે મોટા ભાઈ, વધારામાં આપણી હાજરીની જરૂર છે મોટા ભાઈ.
અને સ્વામીનાથ, હું
વિક્રમ, મારી સાથે મહારાણી પિંગલા રાજસભામાં આવે છે, માટે સર્વ સભાજનોને કહો કે જેટલું માન મને મળે એટલું જ મારી પિંગલાને મળવું જોઈએ.
સારું મોટા ભાઈ.
તમારા મહારાજને જઈને કહું, અજાણ્યો યુવક અંદર આવવાની રજા માગે છે.
અરે મોટા ભાઈ, એક અજાણ્યો યુવક અંદર આવવાની રજા માંગે છે.
વિક્રમ, એને માન સહિત અંદર બોલાવો.
હે જ માલવનાથને મારા પ્રણામ.
આહા, આ યુવકને જોતા મને કંઈક થતું જણાય છે. કહે યુવક કે તું કોણ છે?
મહારાજ, હું એક અશ્વપાલ છું. જી હા મહારાજ, અશ્વપાલ.
ક્યાં દેશનો વતની?
મગધ દેશનો વતની છું.
તો પછી અશ્વપાળ, આ માલવ દેશ સુધી આવવાનું પ્રયોજન?
માલવ દેશ સુધી આવવાનું એ જ પ્રયોજન. આજે આપણો જન્મદિવસ અને જન્મદિવસનો મહોત્સવ નિહાળવા બને તો કંઈક નોકરી મેળવવા માટે આવ્યો છું મહારાજ.
અશ્વપાળ, શું તારે નોકરી જોઈએ છે?
જી હા મહારાજ.
અશ્વપાળ, તું અશ્વ વિદ્યાની અંદર પારંગત છે?
મહારાજ, મોઢેથી વખાણ કરવા એમાં માણસાઈ ન કહેવાય.
અશ્વપાળ, તારી વાણીને ચતુરાઈ બતાવે છે કે તું સર્વ કળામાં પારંગત છે.
હા મહારાજ, હું અશ્વ વિદ્યા નહીં પરંતુ જગતના પશુ પક્ષીની ભાષા સારી રીતના જાણું છું.
અશ્વપાળ, તું કળાવાન હોવાથી મારા રાજ્યમાં તને ઊંચું સ્થાન મળશે. પણ હા અશ્વપાળ, તારે મને પશુ પક્ષીની ભાષા શીખવી પડશે, કારણ કે કોઈ પણ નવીન વસ્તુ શીખવાનો મને બહુ શોખ છે.
મહારાજ, આપણી આશા જરૂર પૂર્ણ થશે, પરંતુ એક નારી હૃદયની ઈર્ષા આપણી આશાને નિરાશામાં ફેરવશે.
એટલે અશ્વપાળ, આ કટાક્ષ તું મહારાણી પિંગલા તરફ કરી રહ્યો નહીં?
જી હા મહારાજ.
અશ્વપાળ, તને મારા રાજ્યનો પરિચય પેલો. મારી પિંગલા તો મહાન સતી છે.
સતા મહારાણી પિંગલા એક નારી છે અને નારી હૃદય ઈર્ષાઓથી ભરપૂર હોય છે મહારાજ.
અશ્વપાળ, તું શું કહેવા માંગસ એ જ કઈ સમજાતું નથી.
શાંત થાવ મહારાજ. આપ પશુ પક્ષીની ભાષા શીખવા માંગો છો તો ઘણા સમય સુધી મારી સાથે એકાંતની અંદર રહેવું પડશે, ઘણા દિવસો સુધી જંગલની અંદર રહેવું પડશે.
જરૂર રહીશ અશ્વપાળ, પરંતુ મારો શોખ પૂરો કરીને જઈશ. જા અશ્વપાળ, તને આજથી મારા એક હજાર ઘોડાનો રક્ષક બનાવું છું.
ક્ષમા કરો મહારાજ, મેં સાંભળ્યું છે કાને આપ જેને આશરો ઉજ્જૈન નગરીની અંદર આપો છો એને બેડીઓ પણ પહેરાવો છો.
અશ્વપાળ, એટલે તું શું કહેવા માંગે છે?
શાંત થાવ મહારાજ. આપણા જ નગરની અંદર રહેતો એક ગરીબ બ્રાહ્મણ જે રાજ કવિની પદવી ભોગવી રહ્યો હતો, એ સત્ય રાજનીતિ સમજાવવા જતા એમને હદપાર કર્યો, એમના ઘર બહાર લૂંટી લીધા અને સજા કરી. મહારાજ.
હા હા, સમજ્યો અશ્વપાળ, એને તો પાછી માફી પણ આપી. ઈ પણ મારા પિંગલાના કહેવા. તને મારા સ્વભાવ પરથી લાગતું હશે કે હું તને સજા ફરમાવી, પણ નહીં અશ્વપાળ, તું મને પશુ પક્ષીની ભાષા શીખવનાર છો, એટલે અશ્વપાળ હું તને ગુરુ તરીકે સ્વીકારું.
હા હા મારા નાથ.
પિંગલા, હું જાઉં છું રાજ દરબારની અંદર અને તું પણ જલ્દી તૈયાર થઈને આવજે. અશ્વપાળ, તારો દેખાવ, તારો સ્વભાવ, તારી ભાષા મને ઘણી આશિક લાગે છે, માટે અશ્વપાળ તારા વિના હવે મને કે છે.
હા મહારાજ,
વાહ પ્રભુ વાહ, એકમાંથી બે થયા. કલાવતી વિના મહારાજના દિવસો બગડે અને આવનાર અશ્વપાલ સિવાય મહારાજની કે શેન ન પડે તો પછી મારું સ્થાન
તમારું સ્થાન મહાદેવી પિંગલા એક નારી હૃદય દિશામાં ભસ્મીભૂત થયું છે.
અરે એ કદી નહીં બને. અશ્વપાલ, મહારાજ તો મારો આધાર છે.
મહાદેવી, એ જ તમારો શણગાર છે.
કલાવતી કલાવતી કલાવતી.
આ શું રાજની નૃત્ય કલા જેની પાછળ મહારાજ ભરથરી એના નૃત્ય વિના બેચેન રહે છે. ચાલ કરવા દે ઉપાય, કલાવતીને મારી પ્રેમ જાળની અંદર ફસાવું, પછી જોઉં છું એ જ બાણું લાખ માળો મહારાજ ભરથરી નવમું આસન ધારણ કેમ કરતો નથી. નહીતર તો હું પણ એ જ ગુરુ ગોરખ એક અશ્વપાલની નોકરી અહીંયા બચાવું છું. ગઈકાલે ઉજ્જૈન નગરીના રાજમહેલની અંદર એ જ મહારાજ ભરથરી એક વચન આપી ચુક્યા છે, ગુરુ તરીકેનું. ગુરુ વિના જગતની અંદર જ્ઞાન ન મળે. આ ચાર કોસ દૂર ઉજ્જૈન નગરી અશ્વ ઉપર પલાણ કરીને આ ઘોર જંગલની અંદર આવી પહોંચ્યો. અહીંયા મહારાજની ગેરહાજરી જણાઈશ, સામે વૃક્ષ નીચે આરામ કરું, જરૂર મહારાજ આવતા હોય એવું જણાઈશ.
વિક્રમ,
બહુ મોટા ભાઈ.
આ જંગલ છે. જંગલની અંદર હું જાઉં છું અશોપાળ પાસે પશુ પક્ષીની ભાષા શીખવવા. તું અહીંયા જ ઉભો રહેજે, આપણા અશ્વની ધ્યાન રાખ. મને જરૂર પડશે તો હું તને જરૂર યાદ કરીશ.
પધારો મહારાજ, તમારી જરા જોઈ રહ્યો. મહારાજ, આ ઘોર જંગલ પશુ ઉપર પલાણ કરી ચાર કોસ દૂર આપણી ઉજ્જૈન નગરી. મહારાજ, સોળે કળાએ ખીલેલી વનસ્પતિ, અનેક સૌંદર્ય પ્રાકૃતિક ભરપૂર. કુદરત પાછે મનુષ્ય બિચારો લાચાર છે મહારાજ. એ જ મીઠી સુગંધની લહેરો સૌ ગમ ભૂલાવે, ઝૂલે તરુ ડાળીઓ આનંદ પામે. એક એક ડાળીઓ પર જો મહારાજ અનેક પક્ષી આવી બિરાજે, પર પરસ વાતો કરીને પોતાના દિલને રીઝાવે. મહારાજ
અશ્વપાળ, એ વાતનો આનંદ તો તું એકલો જ માણી રહ્યો છે. આજે તારા કહેવા પ્રમાણે સાર સાર દિવસથી એક જગ્યા પર બેઠો છું, છતાં હજુ મને સમજણ પડતી નથી અશ્વપાળ કે આ પશુ પક્ષીઓ શું વાતો કરી રહ્યા છે. સારું છે અશ્વપાળ કે તું આ જંગલની અંદર મને કલાવતીની ખોટ પૂરી કરી રહ્યો છે. તારા વેરાન જંગલની અંદર મારું શું થાત? માટે કૃપા કરીને કહે અશ્વપાળ, હજુ આ ઘોર જંગલની અંદર કેટલો સમય બેસો?
મહારાજ, આ ઘોર જંગલની અંદર ચાર દિવસ થયા છે, ચાર દિવસ બાકી છે.
નહીં નહીં અશ્વપાળ, સાર સાત દિવસનો વિયોગ મારી પિંગલા કઈ રીતે સહન કરી શકે અશ્વપાલ?
મહારાજ, વિયોગ કહો છો જેને સામેના વૃક્ષ ઉપર નજર કરો, વિયોગ કોને કહેવાય આપોઆપ સમજાય છે.
અશ્વપાળ, સામે તો ખાલી વૃક્ષ ઊભું છે.
નહીં નહીં મહારાજ, વૃક્ષની સાથે વેલી પણ લંબાઈને ભેટી રહી છે.
અશ્વપાળ, એનો ભાવાર્થ?
એનો ભાવાર્થ એ જ કે વૃક્ષ એક પુરુષ જાતિ છે, પોતાના સ્થાન પર અવિચળ છે અને વેલી સ્ત્રી સમાન છે. એ વૃક્ષનો વિયોગ સહન ન કરી શકતા લંબાઈ લંબાઈ જે ભેટી રહી છે. જો મહારાજ,
અશ્વપાળ, તું શું કહેવા માંગસ એ જ કઈ સમજાતો નથી.
એનો ભાવાર્થ એ જ મહારાજ ભરથુહરી, વૃક્ષની આ વેલીની માફક મહાદેવી પિંગલા વિયોગી નથી એટલું સમજો. તમારે ત્રણસો ને સાઠ મહારાણી, અનેક દાસીઓ, અનેક કલાવતી સાથે મહાદેવી પિંગલા આનંદ માનતા છે.
નહીં અશ્વપાળ,
આ વેલીની માફક વિયોગી નથી એટલું સમજજો.
સાર સાર દિવસનો વિયોગ મારી પિંગલાને સાર યુગ સમાન લાગતો છે અશ્વપાલ.
મહારાજ, આ દુનિયાની અંદર કંઈક મેળવવું હોય પુરુષાર્થ કે મહેનત વગર મળતું નથી. મહેનત વગર મેળકી માળિયા થતા નથી. ભયંકર તપસ્યા કર્યા સિવાય પ્રભુના દર્શન થતા નથી. ગંગાજીને પૃથ્વી પર લાવવા ભગીરથી બનવું પડે. સામે દેખાય પહાડ, એ પહાડની ટોચ ઉપર જવા અનેક પથ્થરોની ઠોકરો ખાવી પડે. આવા નિશાસા નાખવાથી મહારાજ હૃદયની વ્યાધિ ટળે નહીં અને એક ઘડીની સાધનાથી સાધના ફળે નહીં.
બસ અશ્વપાળ બસ, તારી તારી ભાષા પાસે મારી જીભાન લાચાર. મને લાગે છે અશ્વપાળ કે તું કોઈ જાદુગર છો અશ્વપાળ.
નહીં નહીં મહારાજ, હું કોઈ જાદુગર નથી, પરંતુ આજે તમારી લાગણી મારા માટે સમર્થ દેખાય છે. જો મહારાજ, એ વૃક્ષ જ્યાં નર અને માદા પક્ષીનું જોડું બિરાજમાન છે. પર પરસ વાતો કરીને પોતાના દિલને રીઝાવે, સંયોગ વિયોગની ભાવના વ્યક્ત કરે. એના છેલ્લા શબ્દની અંદર શું કહે સાંભળો મહારાજ, સાંભળો મહારાજ, શું કહે છે
શું કહે છે સપાળ?
સાગર આખો જલ ભરો, આ તૃષા છીપે ના લગા, એ ચકોર ચાહે ચંદ્રને, ચંદ્ર ઘેર અંધકાર.
સાંભળ્યું મહારાજ?
સાંભળ્યું સપાળ?
હા મહારાજ, સાંભળ્યું.
સકોરી જ્યારે ચંદ્રને સાહે ત્યારે ચંદ્ર અંધકારની અંદર ચાલ્યો જાય. એવી જ રીતે મારી વારી પિંગલા સકોરી મારા વિના જુરી જુરી મરતી હશે. કૃપા કરીને મને જવા દે સપાળ. પિંગલા પિંગલા.
ક્યાં જાઉં છું મહારાજ? સામે સરોવર ભરેલું છે. સરોવરની અંદર કંઈક કમળો ખીલેલા છે. ઉપર મધુકર કેતા ભમર, કમળ અને ભમરના વાર્તાલાપ સાંભળો. જો મહારાજ, એના છેલ્લા શબ્દની અંદર કમળ અને ભમર શું કહે સાંભળો મહારાજ.
શું કહે છે સપાલ?
મધુકર છોડ કમલ ને, અરે કમલ કહે સંતા, અરે કમલ એ પૂછે એના પ્રેમીને, તે પુણ્ય કરો કે પાપ.
સાંભળ્યું સપાળ?